આજે આપણે એક સરસ મજાનું બટેટાનું શાક બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ચટણી બટેટા. તો ચલો જોઈ લઈએ એના માટે આપણે શું કરવાનું છે. તો સૌથી પહેલાં એના માટે આપણે 500 ગ્રામ બટેટાને આવી રીતે ચોરસ ચોરસ કાપી લીધા છે અને આપણે એને પાણીમાં બાફવા માટે રાખી દઈએ છીએ. 500 ગ્રામ બટેટાને આપણે ચોરસ ટુકડા કરી અને પાણીમાં બાફવા માટે રાખી દીધા છે. હવે આપણે એમાં થોડું મીઠું એડ કરીએ છીએ. હવે ઢાંકી અને એને ચડવા દઈએ છે. બટેટાને ચેક કરી લઈએ. બટેટા સરસ ચડી ગયા છે. ગેસ બંધ કરી દઈએ. બટેટાને પાણીમાંથી કાઢી લઈએ છે. હવે આપણે એક chutney તૈયાર કરી લઈએ. એના માટે આપણે અહીંયા 1 કપ કોથમીર લીધી છે, 10થી 15 પાન ફુદીનાના લીધા છે, 2 કળી લસણની લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, અડધી ચમચી સંચળ લઈએ છે, 2 તીખા લીલા મરચાં લઈએ છે. તીખાશ તમે તમારા હિસાબે વધારે ઓછી કરી શકો છો. 3 ટુકડા બરફના લઈએ છે, અડધી ચમચી લીંબુનો રસ લઈએ છે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. chutney સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે શાકને વઘારી લઈએ. અહીંયા આપણે 3 ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરીએ છીએ. 4થી 5 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ. થોડી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં બાફેલા જે બટેટા હતા એ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ.
1થી 2 મિનિટ માટે બટેટાને થવા દઈએ છે. હવે આપણે એમાં અડધી ચમચી ચાટ મસાલો એડ કરીએ છીએ. તૈયાર કરેલી જે chutney હતી એ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. થોડું આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ. ગેસની ફ્લેમ સ્લો કરીએ છીએ અને એને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે થવા દઈએ છીએ. શાકને ચેક કરી લઈએ. શાક સરસ થઈ ગયું છે. આ શાકને આપણે સૂકું જ બનાવીએ છીએ. હવે આપણે એમાં કોથમીર એડ કરીએ છીએ 2 ચમચી અને મિક્સ કરી લઈએ. સરસ મજાનું શાક તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. Now serving time. તો સરસ મજાના ચટણી બટેટાના શાકને સર્વ કરીએ. તો છે ને સરસ મજાનું નવું બટેટાનું શાક. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.